એક અત્યંત ગરીબ યુવક હતો અને તેને જિંદગીમાં જ પૈસા કમાવાના સપના હતા તે એક સંત પાસે દરરોજ જતો હતો અને આ તેનો નિયમિત સાફ સફાઈ કરતો અને સાફ સફાઈ કરી અને તે ફરી પાછો પોતાના કામ પર ચાલ્યો જતો હતો તે નિત્યક્રમ પ્રમાણે સંત પાસે જતો અને ક્યારેક ક્યારેક તે સંતને રૂબરૂ મળતો તો તેને પગે લાગી અને આશીર્વાદ માંગતો અને સંત પાસે કહેતો તમે મને આશીર્વાદ આપો જેનાથી મારી પાસે ખૂબ બધા પૈસા અને સંપત્તિ ભલે તે માત્ર પોતાના સ્વપ્ન માટે ત્યાં સેવા કરી રહ્યો હતો પરંતુ તે જરા પણ ખોટું બોલ્યો નહીં અને ઈમાનદારીથી કહી દીધું કે મારો તો ઉદ્દેશ્ય જ છે કે મારી પાસે બહુ બધી સંપત્તિ આવી જાય અને આના માટે જ હું તમારી પાસે આવું છું મારી પાસે ભાડા નું મકાન છે અને હું નાનો ધંધો કરી અને મારું ગુજરાન એવું વિચારી અને મનમાં અને મનમાં વિચારતો હતો સંતે કહ્યું કે જરા પણ ચિંતા કરીશ નહી દીકરા ભગવાન બધાને અવસર આપતો રહે છે ફરી પાછું યુવકે નિરાશાજનક થઈ અને કહ્યું કે ખબર નહીં કે ક્યારે મારું સાંભળશે એટલે સંતે તેને કહ્યું કે જ્યારથી તારી સામે અવસર આવશે ને તો પ્રભુ તને અવાજ કરી અને જણાવશે નહીં ચૂપચાપ તારા માટે આપોઆપ નવા રસ્તા ખૂલતા જશે આટલું સાંભળ્યા પછી યુવક ત્યાંથી જતો રહ્યો અને નિત્યક્રમ અનુસાર પોતાના ધંધામાં તેમજ આશ્રમ ની મુલાકાત એમને ચાલુ રાખી અને જે કઈ સેવા કરતો હતો એ નિત્યક્રમ પણ રોજના મુજબ ચાલુ રાખ્યો સમય વીતતો ગયો અને ધીમે ધીમે તેનો ધંધો વધતો ગયો સમય જાણે પલટો ખાઈ ગયો હોય તે રીતે પેલા યુવકે ખૂબ જ વધારે સંપત્તિ મળવા લાગી એટલો બધો પોતાના ધંધામાં વ્યસ્ત રહેવા લાગ્યો કે તેણે આશ્રમમાં જવાનું છોડી દીધું તે તેના પરિવાર સાથે રહેતો સરસ મજાનો બંગલો પણ બનાવ્યો હતો પરિવાર હળી મળીને રહેતો હતો પરંતુ કામ ખબર નહીં એક દિવસ અચાનક તે સવારે આશ્રમમાં પહોંચી ગયો અને ત્યાં જઈ અને કોઈને પણ કશું કહ્યા વગર ત્યાંનું કામ પેલા જે કરતો હતો એ પ્રમાણે કામ કરવા લાગ્યો સેવા કરવા લાગ્યો એવામાં સંત ત્યાંથી નીકળી રહ્યા હતા તેને અચાનક આ માણસને જોયો એટલે તે તરત જ ગયા રૂમમાં સાફ સફાઈ અને આશ્ચર્ય સાથે કહ્યું શું વાત છે આટલા વર્ષો પછી તું અહીં આવ્યો એવું સાંભળવા મળ્યું છે કે તું તો ખૂબ મોટો શેઠ બની ગયો છો તારી પાસે ખૂબ સંપત્તિ અને પૈસા બની ગયા છે તું ધનવાન બની ગયો છો મોટો બંગલો છે આ બધું મેં સાંભળ્યું છે એ માણસે જવાબમાં કહ્યું કે હા મેં ખૂબ જ સંપત્તિ એકઠી કરી છે બાળકોના લગ્ન પણ કર્યા એ પણ બધા લગ્ન થી ખૂબ જ ધામધૂમથી કર્યા જીવનમાં હવે પૈસાની કોઈ જ ખામી રહી નથી ખૂબ જ નવા સંબંધો પણ બની ગયા છે પરંતુ ઘણી વખત એવું લાગે છે કે દરેક લોકો મારી સાથે માત્ર પૈસાના કારણે સંબંધ નિભાવી રહ્યા છે મારી પાસે પૈસા ખૂબ જ છે પરંતુ મનમાં શાંતિ નથી એવું લાગી રહ્યું હતું કે હું દરરોજ આશ્રમ આવી અને નિત્યક્રમ નિભાવતો રહીશ પરંતુ એ પણ થઈ શક્યું નહીં આજે તો નક્કી કરી નાખ્યું કે અહીં આવીને જ મને શાંતિ મળી શકશે સંપત્તિ અને સંતે સહજ ભાવથી તેને કહ્યું કે ભગવાન પાસે મનની શાંતિ તો તે માગી જ નથી ને તું તો ધન દોલત અને સંપત્તિ માંગતો હતો એટલે ભગવાને તને એ આપી દીધું જેવું તું માગે એવું ઈશ્વર આપે અને તું તો આશ્રમ ની સેવા પણ માત્ર ને પામવા માટે જ કરી રહ્યો હતો તો પછી ભગવાનને શું કામ દોષ દઈ રહ્યો છે તે જે માંગ્યું છે એ તો તને મળી ગયું તો હવે આટલા વર્ષ પછી ફરી તું આશ્રમ ની સેવા કરવા માટે કેમ આવી ગયો મારો સવાલ આ છે આ વાત સાંભળી આશ્રમ ની સેવા કરી એમાં મને કોઈ જાતનો વાંધો નથી હોઈ શકે કે મનની શાંતિ મળી જાય એ તો તને પેલા પણ રોકી ન રહ્યો હતો હવે પણ રોકીશ નહીં જાણે પોતાની ભૂલ સમજાઈ ગઈ હોય તે રીતે પેલા માણસે ઉદાસ થઈ અને સંતના શરણ સ્પર્શ કરી લીધા સંતના ચરણોની અંદર લાકડી પડે એમ પડી ગયો અને કહ્યું કે પ્રણામ ગુરુ ભૂલ થઈ એમ કઈ અને માટે હવે હું સેવા કરું બસ મને મનની શાંતિ મળી જાય તો મારે બીજું કંઈ જ સોતું નથી બાકી તો બધું જ મારી પાસે છે સંતે કહ્યું કે પહેલા એ નક્કી કરી લે કે કંઈ જ માંગવા માટે આશ્રમ ની સેવા નહીં કર અલબત્ત મનની શાંતિથી વધારે કશું જ નથી હોતું જેથી કરીને નક્કી કરી લે

અને પોતાની સમજદારીથી ઉભી થાય છે એ ક્યાંય મળતી નથી તો દોસ્તો આપને કેવી લાગી આ વાર્તા વિડીયો કહાની અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયો વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરશો લાઈક શેર કરીને આપનો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગુરવ ગુજરાત